ભરૂચ શહેર અને જિલ્લામાં ભગવાન શ્રી પરશુરામ જન્મોત્સવની ઉજવણીનો ભૂદેવમાં ઉત્સાહ વર્તાઈ રહ્યો છે. તારીખ 10મી મે 2024 શુક્રવારના રોજ પરશુરામ જન્મોત્સવ નિમિત્તે વિવિધ કાર્યક્રમો આયોજિત કરવામાં આવ્યા છે. ભરૂચ શહેર અને જિલ્લામાં ભગવાન શ્રી પરશુરામ જન્મોત્સવની ઉજવણીનો ભૂદેવોમાં ઉત્સાહ વર્તાઈ રહ્યો છે. તારીખ 10મી મે 2024 શુક્રવારના રોજ પરશુરામ જન્મોત્સવ નિમિત્તે વિવિધ કાર્યક્રમો આયોજિત કરવામાં આવ્યા. ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર અને બ્રાહ્મણોના આરાધ્ય ભગવાન પરશુરામ જન્મોત્સવ તારીખ 10ને વૈશાખ સુદ ત્રીજને અખાત્રીજને શુક્રવારના રોજ ઉજવણી કરવામાં આવશે. તે પૂર્વે શ્રી પરશુરામ સંગઠન તેમજ Global Bharuch Welfare and Education Group દ્વારા સમાજમાં પોતાની સિદ્ધિઓ અને સેવા થકી સમાજને ગૌરવ પ્રદાન કરનાર બ્રહ્મરત્નોનું સન્માન કરવામાં આવ્યું. ભરૂચ કૃષિ યુનિવર્સિટીમાં મદદનીશ પ્રાધ્યાપક, વૈજ્ઞાનિક અને અનેક એવોર્ડ મેળવેલ ડોક્ટર જયમીન પંડ્યા, બટુકનાથ વ્યાયામ શાળાના ટ્રસ્ટી, યુનિયન શાળાના પૂર્વ આચાર્ય ઉપેન્દ્રભાઈ પંડ્યા, ભરૂચના જાણીતા સંગીત ઉપાસક સુકેતુ ઠાકર, ગુમ થયેલ 1.5 લાખની મળી આવેલ સોનાની ચેઇન મૂળ માલિકને પ્રામાણિકતાપૂર્વક પરત કરનાર લક્ષ્ય બાદલ પંડ્યાનો ઉપસ્થિત પરશુરામ સંગઠનના હોદ્દેદારના હસ્તે શાલ ઓઢાડી, સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. સમાજમાં ફક્ત દીકરી ધરાવતા પરિવારોનું સન્માન તેમજ વડીલોની સાર સંભાળ રાખતા સંતાનોના અન્ય સમાજને પ્રેરણાલક્ષી કાર્યક્રમ આયોજિત કરનાર સમસ્ત gujarat બ્રહ્મ સમાજ ભરૂચ શહેર એકમનો ઉપસ્થિત પ્રમુખ હેમંત શુક્લનું શાલ ઓઢાડી તેમજ સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. આ પ્રસંગે પરશુરામ સંગઠનના સ્થાપક ફાઉન્ડર હરેશ પુરોહિત, કિરણ જોશી, પ્રશાંત પાઠક, પરશુરામ સંગઠનના પ્રમુખ કૃણાલ દવે, યશ પાઠક, કૌશિક જોશી, JD Bhatt, Pragnesh Upadhyay, Global Bharuch Welfare and Education ગ્રુપના ધર્મેશ સિકલીગર ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી પરશુરામ સંગઠન ભરૂચ 10 વર્ષથી સ્થાપિત છે અને હાલ આજે 5 બ્રહ્મરત્નોનું સન્માન કરવામાં આવ્યું છે. આવનારું પરશુરામ જન્મોત્સવ નિમિત્તે જે કાર્યક્રમો થવાના છે એના માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.